નમસ્કાર મિત્રો, લીમખેડા કી આવાજ ચેનલની અંદર આપનું હાર્દિક હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, અમે આજરોજ આપને બતાવવા જઈ રહ્યા છીએ કે દાહોદ જિલ્લાની અંદર પહેલીવાર આ નજારો અમે અમારી નજર સમક્ષ જોઈ રહ્યા છીએ અને આ જે નજારો છે, આ નજારો ધાર્મિક અને આમ જોવા જઈએ ને તો અમારા માટે તો સરાહનીય નજારો છે. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વારના માર્ગદર્શન હેઠળ આજે આયોજન થયું છે. અમે આપને બતાવીએ છીએ મિત્રો, આજે વ્યવસ્થા કરવામાં આવી છે. વ્યવસ્થાની અંદર છે કે રાષ્ટ્ર જાગરણ 108 કુંડી ગાયત્રી મહાયજ્ઞ. આ ગાયત્રી મહાયજ્ઞ લીમખેડાની અંદર અમારા નજર સમક્ષ પહેલીવાર અને આવું ભવ્ય ભવ્ય આયોજન જે સરાહનીય અને ગણતરી બહારનું છે. તો અમે આપને એક નજારો બતાવીએ છીએ કે જેનું જે મેનેજમેન્ટ કરવામાં આવ્યું છે, ગાયત્રી પરિવાર દાહોદ જિલ્લા દ્વારા જે મેનેજમેન્ટ આયોજન કર્યું છે, આજથી 2 મહિના પહેલાંથી જે અથાગ મહેનત જે ગાયત્રી પરિવારની હતી, આ અથાગ મહેનત આજે રંગ લાવી રહી છે અને આવતીકાલે 16 તારીખે આ યજ્ઞની શુભ શરૂઆત થવા જઈ રહી છે. તો અમે આપને એ પણ આહવાન કરીએ છીએ કે આપ પણ આ યજ્ઞનો લાભ લો, આ યજ્ઞનો ફાયદો ઉઠાવો અને અહીંયાનો જે માહોલ છે, વાતાવરણ છે, એને નજર સમક્ષ આપ નિહાળો અને ફરી અમને તમને આગળનું જે મેનેજમેન્ટ છે એ અમે બતાવવા જઈ રહ્યા છીએ. તો આમ તો દિવાળીના ટાઈમ પર રંગોળી પૂરવામાં આવે છે, પરંતુ જુઓ કે આ જે 108 કુંડીય ગાયત્રી મહાયજ્ઞની અંદર આજે રંગોળીની રચના કરી છે. આ રંગોળીની જે રચના છે, આપ નજર સમક્ષ જોઈ શકો છો, ઘણી ઝીણવટ રીતે આની સુશોભિત કરવામાં આવ્યું છે અને આવા આયોજનની અંદર જ્યારે આ રંગોળી પૂરવામાં આવે છે ને તેનો માહોલ કંઈક અલગ હોય છે. આપ જોઈ શકો છો આપની નજર સમક્ષ જે આ રંગોળીનો માહોલ છે, ઘણો જ સરાહનીય, સુંદર અને વંદન કરીએ છીએ કે જેમને પણ આ રંગોળી પૂરી છે એમને અમે અમારા વતી લાખ લાખ વંદન કરીએ છીએ. મિત્રો, આજે યજ્ઞકુંડની જે બનાવટ કરી છે, આ યજ્ઞકુંડની જ્યારે બનાવટ કરીને એ સમય પર પણ અમે આ યજ્ઞકુંડની બનાવટને દેખી હતી. ઘણી મહેનતથી, ઘણી જ સારી રીતે જેને રંગીન રંગબેરંગી કરીને આ યજ્ઞની બનાવટ કરી છે ને એક નવું અમને જાણવા મળ્યું છે અને અમે જોઈ રહ્યા છીએ કે જે યજ્ઞકુંડ 59માં નંબરનો જે યજ્ઞકુંડ છે ને જેનું નામ આપ્યું છે દેવરાજ. આપ નજર સમક્ષ દેખો છો, આ યજ્ઞકુંડનું નામ પણ નામાંકિત પણ કરવામાં આવ્યું છે કે જેનું નામ રાખ્યું છે કે દેવરાજ. આ આયોજન ખરેખર આવી રીતે અમને જ ઘણું યોગ્ય લાગે છે. બીજો એક અમે તમને નજારો મિત્રો, એક પ્રવેશ દ્વાર, અહીંયા જે ગેટ ઉપર એક બોર્ડ માર્યું છે કે જેનું નામ લખ્યું છે પ્રવેશ દ્વાર. દાહોદ જિલ્લા ગાયત્રી પરિવારની જે મહેનત છે, આ મહેનતને ખરેખર બિરદાવા લાયક, વારંવાર કહીએ છીએ ને કે ખરેખર બિરદાવા લાયક છે. આપ જોઈ રહ્યા છો જે સુશોભિત કરવામાં આવ્યું છે. વેદમૂર્તિ તપોનિષ્ઠ શ્રી રામ શર્મા આચાર્ય સાહેબજીની જે પ્રતિમા છે એની જે સજાવટ કરવામાં આવી છે, બરાબર છે. આ સજાવટ અમે તમને આગળનું જે આયોજન છે ને આયોજન બતાવે છે. આપ આવો અને આમાં આગળના જે ગાયત્રી પરિવારના આયોજનને નજર સમક્ષ આપ નિહાળો. મિત્રો, તમારી પાસે સમય હોય કે ના હોય, પરંતુ એક ધર્મ અને કર્મ માટે ઘર છોડીને તો બહાર નીકળવું જ પડે છે. એવી જ રીતે તમે આ જે આયોજન છે, ગાયત્રી પરિવારનું જે આયોજન છે, આયોજનની જે મેનેજમેન્ટ કરવામાં આવ્યું છે, દેખો પલે પલે આપને ધર્મ માટે જાગૃત કરવામાં આવી રહ્યા છે. હરેક ડગલે ને પગલે એક ધર્મની સંદેશ પૂરો પાડવામાં આવી રહ્યો છે. જે ગાયત્રી પરિવારની જે મહેનત છે એ ખરેખર મહેનત સરાહનીય છે. દરેક જગ્યા ઉપર કેવી રીતે એક દાખલા તરીકે અહીંયા જગ્યા પર આપ્યું છે કે મહાપુરુષો દ્વારા ગાયત્રી મહિમાનું ગાન, જે મહાપુરુષો દ્વારા જે ગાયત્રી મહિમાનું જે ગાન કરવામાં આવ્યું હતું એનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ઉપાસના માટે જરૂરી નિયમો, આ દરેક નિયમોનું એક પોસ્ટરના માધ્યમથી, એક ડેમોના માધ્યમથી આપની સમક્ષ ગાયત્રી પરિવાર રજૂ કરી રહ્યો છે. આગળ આવો, આગળ પણ અમે આપને એક સારો એવો નજારો બતાવીએ છીએ કે આ નજારો ખરેખર જોવા લાયક છે. આવો આગળનો જે મિત્રો દેખો, એની જે સુશોભિતા છે, એનું જે બેકગ્રાઉન્ડ છે, જેને સજાવટ દેખો આપ. આ સજાવટ રાત્રિના સમય પરથી ડેકોરેશનના કારણે વધારે સજાવટ દેખાય છે. આ દેખો આપ પોસ્ટરના માધ્યમથી જેવી રીતે જે ઉલ્લેખ કર્યો છે ગાયત્રી પરિવારની જ્યાંથી શરૂઆત થઈ અને એ શરૂઆત કેટલેથી કેટલે સુધી થઈ અને આટલે સુધી લીમખેડા તાલુકાના હાથીદરા હસ્તેશ્વર મહાદેવ મંદિરવાળા ગ્રાઉન્ડની અંદર જે વ્યવસ્થા છે, દેખો મિત્રો, આજે જે માતાજીનો જે લોગો તૈયાર કરીને મૂક્યો, દેખો આપ, અમને પણ એવું લાગે છે ને કે ખરેખર ઘણો સરાહનીય છે. ગાયત્રી પરિવારની આટલી બધી મહેનત કેવી રીતે આટલે સુધી એમને લઈ આવીને એ બી અમારા માટે વિચારવાજનક લાગી રહ્યો છે. આગળ આવો, અમે આગળ પણ આપને આના નજારો બતાવીએ. આપ આપનો સમય કાઢજો, આપ આપનો સમય કાઢીને આ જગ્યાની અવશ્ય મુલાકાત લેજો, આ કાર્યક્રમની અવશ્ય મુલાકાત લેજો, કારણ કે આ મુલાકાત લેવી ઘણું જરૂરી છે. અમે પણ માનીએ છીએ ને કે અહીંયા જે સજાવટ ધર્મના નામે કરવામાં આવી છે ને એ ઘણી સરાહનીય છે. ગાયત્રી પરિવારની, દાહોદ જિલ્લા ગાયત્રી પરિવારની આ મહેનતને અમે લાખ લાખ વંદન કરીએ છીએ. આગળની સાઈડ પણ અમે આપને એક નજારો ફરી બતાવીએ છીએ.
મિત્રો, રાષ્ટ્ર જાગરણ 108 કુંડીય મહાયજ્ઞ આપ જોઈ રહ્યા છો. અમે જેવી રીતે જે તમને આગળનો વોર્ડ બતાવ્યો હતો, એવી રીતે સેકન્ડ વોર્ડ બતાવ્યો હતો ને ફરી પાછા આ જગ્યા પર આવ્યા છે. આ જગ્યા પણ આ જ રીતે સજાવટ કરવામાં આવી છે. મસ્ત પોસ્ટર, "વ્યસન સે બચાએ, સુજન મેં લગાએ, સાવધાન નશા ઘાતક હૈ." યુવાનો માટે ગાયત્રી પરિવારે આ પણ વસ્તુ આપણી નજર સમક્ષ મૂકી છે. આપ સમય કાઢીને આ ગાયત્રી પરિવારના આયોજનને નજર સમક્ષ નિહાળો. વ્યસન સે બચાવો, સુજન મેં લગાવો. મિત્રો, આ જે પોસ્ટરો એમના આમ તો લગાડવામાં આવ્યા નથી, એના પાછળનો કોઈક રાજને કારણ ગાયત્રી પરિવારે જાણ્યો ને માણ્યો હશે તો જ એમણે આ બધી સજાવટ કરીને અહીંયા સુધી મૂકી છે. અભિનંદન છે કે તમે આજે લીમખેડાની અંદર આટલું જોરદાર આયોજન કર્યું. ગાયત્રી પરિવારના આ આયોજનને અમે ફરી પણ બિરદાવીએ છીએ અને ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે આપણા આયોજનને હર હંમેશ માટે સફળ કરે ને લીમખેડા તાલુકા તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારના તમામ ગ્રામજનોને, નાગરિકોને, ભાવિ ભક્તોને અમે અમારા વતી નમ્ર વિનંતી કરીએ છીએ કે આપ આપનો સમય કાઢીને, આપ આપનો સમયનું દાન આપીને આપ આ કાર્યક્રમની 100% મુલાકાત લો અને ધર્મના એક સાચા રસ્તા તરફ જવાની કોશિશ કરો. એવી આશા સાથે ફરી પણ કોશિશ કરીશું, અમે તમારી સમક્ષ આ જ રીતે ફરી આવીશું. આપ અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો એવી આશા સાથે જય ભારત માતા.